નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો તારીખ છે ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક તો મિત્રો ઘટી રહી છે મિત્રો. અને મિત્રો બજારની વાત કરીને આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો ગયા શુક્રવારથી બજાર લાગત તેજીમાં હાલ્યું આવે છે. શુક્રવારે તેજી હતું, શનિવારેમાં તેજીમાં હતું, સોમવારે પણ તેજીમાં હતું અને આજે મંગળવારે પણ બજાર હાલ તેજી તરફ જઈ રહ્યું છે એવું જ લાગી રહ્યું છે મિત્રો. અને મિત્રો આપણે એમપીની વાત કરીએ તો એમપીની અંદરમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. એમપીમાં મંદસૌર મંડીમાં ગયા શુક્રવારથી સોમવાર લગીના રિપોર્ટ જણાવીએ તો મણે હજારથી બારસો રૂપિયાની તેજી જોવા મળી રહી છે મિત્રો. ને આપણે પણ એટલી તેજી આવી ગઈ છે મિત્રો. ગયા શુક્રવારથી અત્યારે મંગળવાર સુધીમાં જે પચીસોના માલ વેચાતા હતા તે માલ પાંત્રીસો લગીના વેચાવા માંડ્યા છે મિત્રો. તો ચાર પાંચ દિવસમાં એક હજાર રૂપિયાની નોટ મણે વધી ગઈ છે મિત્રો. ને અમુક માલમાં તો બારસો રૂપિયા જગ્યાની તેજી જોવા મળી રહી છે મિત્રો ગયા શુક્રવારથી અત્યાર સુધીમાં. મિત્રો આવકો અત્યારે કપાઈ રહી છે, ખેડૂતોની વેચવાલી ઘટી રહી છે, તેથી બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે.
માલે એવો હે ભાઈ.
પિસ્તાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. પિસ્તાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મીડિયમ એવરેજ ક્વોલિટીનો માલ દેખાય છે. અમુક ટાઈમ અમુક લાડવો માલ અમુક જ જોવા મળી રહ્યો છે મિત્રો. બાકી એવરેજ ક્વોલિટીથી એવરેજથી મીડિયમ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને એકદમ કડક માલ છે મિત્રો, બગાડ વિનાનો માલ છે, વજનવાળો માલ છે મિત્રો. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો તો તમે મીડિયમ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. માલ વજનવાળો છે અને મિત્રો મીડિયમ સાઇઝમાં છે. આ ટાઈપનું મીડિયમ જોવા મળ્યું. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
નો લઈ લ્યો નહીં, મારો એક વાર તો લીધો હતો ભાઈ, લઈ લ્યો એટલે.
સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. દેશી લસણ છે મિત્રો, અમુક ખુલી ગયો છે, પડદા ફિનિશિંગ વિખાઈ ગયું છે મિત્રો. સાડત્રીસો એકાણું રૂપિયા છે. અને આ ખેડૂત મિત્રો છે, ખેડૂત મિત્રો લઈને આવ્યા છે. તમારું ગામ કયું?
ખજૂરી ગુંદાળા.
ચોત્રીસો ને પાસઠ રૂપિયાનો ભાવ થયો છે. ચોત્રીસો ને પાસઠ રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે ને મીડિયમથી મીડિયમ ક્વોલિટી પણ આમાં છે અને એકદમ પીળાશવાળો માલ થઈ ગયો છે મિત્રો. આમાં જો પીળો દેખાવા માંડ્યો છે મિત્રો. આ ટાઈપનો પીળો માલ જોવા મળી રહ્યો છે. માલમાં કાંઈ ન કરે મિત્રો, મસ્ત માલ છે, પણ પીળો પડી ગયો અને મીડિયમ સાઇઝ છે.
એકતાલીસો રૂપિયાનો ભાવ થયો છે આનો. એકતાલીસો રૂપિયાનો ભાવ થયો છે. મોટો માલ છે મિત્રો, તમે જોજો, એકતાલીસો રૂપિયામાં વેચાણો છે આ માલ. એકતાલીસો રૂપિયાનો ભાવ થયો છે. એકતાલીસો રૂપિયાનો ભાવ થયો છે. એમાં લાડવો જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો લાડવો છે જો, અને મીડિયમ માલે જોવા મળી રહ્યો છે.
જમીનમાં પૂરી થયા બાદ રામરક્ષાના ગોડાઉન પાસે લેવામાં આવશે.
સાડત્રીસો રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસો રૂપિયાના ભાવ થયા છે. માલ પેન્ટિંગ રહેલો છે મિત્રો. સાડત્રીસોનો ભાવ થયો છે. માલ પેન્ટિંગ રહ્યો છે, માલ વેચ્યો નથી ખેડૂભાઈએ. સાડત્રીસો રૂપિયા ભાવ થયા છે આના. એટલે મોટો માલ છે, પણ થોડોક વજનમાં મીડિયમ હળવો પડી ગયો છે. વજનમાં હળવો થઈ ગયો છે, સેજ પીળાશવાળો માલ થઈ ગયો છે.